નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું સરદાર સંદેશ ન્યૂઝમાં ફરી એકવાર સ્વાગત છે. પાલીતાણામાં સમસ્ત માલધારી સમાજ દ્વારા ગોચરણની જગ્યા દબાણ માટે ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદન પાઠવવામાં આવ્યું. પાલીતાણા શહેર અને આજુબાજુના વિસ્તારમાં માલધારી સમાજ અને પશુપાલન કરતા પરિવારોની સંખ્યા અંદાજે હજારોની છે. પશુપાલન કરી પોતાના પરિવારનું ભરણ પોષણ કરે છે. માલધારી સમાજ પાસે હજારોની સંખ્યામાં ગાયો, ભેંસો, ઘેટા અને બકરા વગેરે ધરાવે છે. પાલીતાણા સિટીમાં સરકાર મારફત ફાળવેલ ગોચરની જમીન અંદાજે 4016 વીઘા છે. હાલ પાલીતાણા વિસ્તારમાં ઉપરોક્ત પૈકીના ગોચરની જમીન માત્ર 25% જેટલી ખુલ્લી છે. બાકીની તમામ ગોચરની જમીન ભૂમાફિયા તેમજ ફોરેસ્ટ વિભાગના કબજામાં છે, જેથી માલધારી સમાજને માલઢોર ચરવાની ખૂબ જ તકલીફ પડે છે. ગોચરની જમીનના દબાણો દૂર કરવામાં આવે તેવી માંગ સાથે સમસ્ત માલધારી સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટર ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર જયદીપ ભટ્ટ, સિહોર.
ભારત માતા કી, ભારત માતા કી.
900 વીઘા જેવું અમારું ગૌચરણ છે, એમાંથી 4000 વીઘા.
4000 વીઘા. અને સાહેબ, એમાં એક 500 વીઘા ખુલ્લું નથી સાહેબ.
ગાઉ પકડાઈ ગઈ તો 2-2 હજાર દંડ કરે.
બબ્બે 10-10 હજારના દંડ, અહીંયા ઘેરે રહેવાનું ઝૂંપડું ન હોય સાહેબ.
2500ની ગાય.
હા. ફોટો સાહેબ લઈ લીધો, કેમ કે ચેનલ વાળા.
કોઈ જગ્યાએ બહાર ફાળી જવાની સાહેબ, જે દબાણ દૂર કરી નાખો ને સાહેબ, આ બધી પ્રશ્ન હલ થઈ જાય અને પાલીતાણામાં સુખ શાંતિ જળવાઈ જાય, કોઈ દિક્કત નહીં આવે.
સરકારી પડતરો સાહેબ છે ને, એમાં દબાણ થઈ ગયું સરકારી પડતરો સાહેબ.
લોકોને સાહેબ રોડ ઉપર દેખાતા આટલા ગાયું દેખાય છે, પણ કોઈને એ નથી દેખાતું કે ભાઈ એની જમીન છે, એ જમીનમાં આવે સવારે ગાયું
દાખલ તારીખ આવું પૂરી
થોડીક તકલીફ છે થોડુંક સાહેબ આ
આ થોડું સાહેબ આમાં છે ને તપાસ કરીને સાહેબ અમને થોડોક ન્યાય મળે એવું સાહેબ.